મારું નામ પરિતા ઈશ્વરભાઈ ગણેશભાઈ હું બાજુ વતી છું મારે એક એલઆઈસીના ઓફિસમાંથી ફોન અમારા ગામના વતી છે ભગવાનભાઈ જયસીભાઈ લિંબાય એમનો મારા પર બે હજાર બાવીસમાં ફોન આવેલો હું એ વખતે રણુજા ફરવા ગયેલો હતો અને મારા પર ફોન આવ્યો કે ઈશ્વર એક એલઆઈસીમાં એક મની બેક પ્લાન સારો આવ્યો છે અને મને સમજાવ્યું બધું પછી મૂક્યું કેવી રીતે છે તો મને સમજાવ્યું કે બે લાખનો વીમો છે અને આઠ હજાર રૂપિયા પ્રીમિયમ આવશે અને તારે એમાં બેનિફિટ એ રહે કે દર પાંચ વર્ષે તારા ખાતામાં વીસ હજાર રૂપિયા આવશે મેં કીધું ઓકે પછી હું રણુજરાતી ઘરે આવ્યો અને ઘરે આવીને મેં એમને ફોન કર્યો કે ભાઈ ભગવાન ભાઈ ઘરે આવી ગયો છું એમ તો મારા ઘરે આવી અને એમને પૂરા ફોર્મ પર એમને સહી સહી કરાવી મને અને કે હું હવે તમારે કાલે જઈ અને હું ઓફિસમાં જઈને ફોર્મ ભરી દઈશ તમારું અને તમારા જે મની બે પ્લાન છે એ હું તમારે સેટિંગ કરી દઈશ બધું ઓકે પછી એ વર્ષના આ ચાર વર્ષ પૂરા થયા ચાર વર્ષ પછી મારા પર એક મેસેજ આવ્યો મોબાઈલમાં કે તમારે પ્રીમિયમ ભરવાનો આવ્યો છે તો હું એલઆઈસી ઓફિસમાં ગયો તો એલઆઈસી ઓફિસમાં કીધું કે ભાઈ સાહેબ આ મારે પ્રીમિયમ ભરવાનું છે અને મારે સાહેબ કીધું મની પેક પ્લાન છે તો આપણે ચાર વર્ષે પચ વર્ષે જે વીસ હજાર રૂપિયા આવે છે ક્યારે આપવાના છે તો એમને ચેક કર્યું તો એમને એમ કીધું કે આ પ્લાન તમારો મની પેક પ્લાન નથી તમારે જીવન આનંદ પ્લાન છે એટલે મેં અમને પૈસે મળ્યું સાહેબ આમ કેમ એટલે કે તમે એજન્ટને મળો અને મેં ભાઈ ભગવાન પીને ફોન કર્યો કીધું ભાઈ આપણે આ બે લાખની વીમાની વાત મની પેકની પ્લાનની વાત હતી તો જીવન આનંદ પ્લાન આવ્યો તો આ કેવી રીતે થયું એટલે મને કે હવે લેવરાઈ ગયો છે લેવરાય તો એમના મન મુજી એમને લઈ લીધો મને પૂછ્યા વગર મને પૂછ્યું બી નહીં અને મને પૂછ્યા વગર એમણે લઈ લીધો છે તો મેં એમને પછી કીધું કે ભાઈ આવું મારે શું થાય એટલે કે તારાથી કોઈ થાય નહીં તારી સહી લઈ લીધી છે તો સાહેબ શું આવો સહીઓ લઈ અને આવેલા કોઈ કોરા ફોર્મ પર સહીઓ લઈને આવું થઈ શકે છેતરપિંણી થઈ શકે ખરી અને એમનો છોકરો બી પુનિત લિંબાચાને મેં ફોન કર્યો હતો એ લોકો એ એમ કહે છે કે ઈશ્વરભાઈ તમારો બે લાખનો વીમો છે અને તમારે પોત વર્ષથી તમારા ખાતામાં પૈસા આવશે એ એમ કહે છે એમના પાઝન એમ કહે છે કે ના આવ્યું નથી અને ભૂલથી મારે આ લેવરાઈ ગયો તો ક્ષેત્રમડી સેટ થાય નથી એ જોવાનું છે અને મને બે બે હજાર આઠ તારીખે આઠ છ એ મેં અરજી આપેલી એલઆઈસી ઓફિસમાં અને એલઆઈસીમાં ગયેલો હું મેનેજર બાણ કે મેનેજર બી એ કીધું કે તમારથી કાંઈ થશે નહીં એટલે મેં કીધું કેમ સાહેબ મને ન્યાય મળવો જોઈએ કે તમારે જે થાય તમે કરી નાખો બરાબર પછી મેં આવ્યો પાછો મેં અરજી આપી મેં મેં કીધું મને ન્યાય મળવો જોઈએ બરોબર છે મને નાય આ વસ્તુનો મને ન્યાય મળ્યો મેં ઘરે ઘર બી એક અરજી આપી છે આઠ તારીખે પણ એમનો મને કોઈ ન્યાય મળ્યો નથી તો આ ન્યાય મળે એવું મને ઓકે